તો ભાઈ હવે
લાલજીભાઈ શિયાળ કોમેડી વ્લોગ બનાવે છે.
હું ગળે ન ઉતરે, હું એ કબાટનો કલર ચેક કરવા જ આવ્યો છું.
બધું છે. તો રામ રામ ને હર હર મહાદેવ. કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જ છો. ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે લોંગડી લોંગડીમાં સવાર પડી છે. આપણે લોંગડીથી અત્યારે જ આવ્યું છે તળાજા. તળાજા શું કરવા જવાનું છે તે તમે વિડીયોમાં બન્યા રહેજો એટલે ખબર પડી જાય. હું અને મારા ભાઈનો છોકરો જવા નીકળી જાય છે. તો હાલો હવે મળીએ આપણે તળાજા સીધા. ફાઇનલી આપણે તળાજા તળાજાનો ટોલ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જ્યાં જવાનું હતું ત્યાં. આપણે તળાજા જવાનું છે બાપા સીતારામ જવા, ફર્નિચરનું શોપનું ઓપનિંગ કરવાનું છે તે માટે આપણે આવ્યા છીએ અને બધા ક્રિએટરો ભેગા થઈ ગયા છે. જુઓ. હા ભાઈ, આપણે મિત્રો આપણે દુકાને આવ્યા, કૌશિકભાઈને આપણે મળી લઈએ. કૌશિકભાઈ હું કહે છે અમારા વીડિયો.
બસ ભાઈ, જો તમે ઓપનિંગમાં આવ્યા ની બહુ મોટી વાત છે. અને આપ પણ બધા ક્યારેક ખરીદી કરવી હોય કરિયાવરની તો એકવાર તળાજા આપણી બાપા સીતારામ ફર્નિચરની મુલાકાત લેજો. એકદમ બધી બ્રાન્ડેડ વસ્તુ અને ક્વોલિટી ખાલી જોવા આવજો, લ્યો નહીં તો કાંઈ નહીં, પણ ખાલી એકવાર જોવો ને પછી તમને આઈડિયા આવશે.
તો મિત્રો એડ્રેસ છે આપણે Mahuva Palitana road, Maruti Suzuki શોરૂમની બાજુમાં તળાજા. તો અવશ્ય ખરીદી કરવા આવજો. ખરીદી ન કરો તો કાંઈ નહીં, મુલાકાત તો લઈ લેજો.
લેજો.
આ છે લાલજીભાઈ શિયાળા. મજામાં. તો મિત્રો આપણે દુકાનની મુલાકાત લઈએ. ચલો જુઓ, આ છે આપણે એસ કે ભાઈ ને ડીકે ભાઈ. જુઓ. હા, આ છે આપણે રાકેશભાઈ.
મોજ મોજ ભાઈ, એમ મજામાં પોગી જાય એમ ને?
હા, હું કે છે અમારે
ભાઈ જો ભાઈ ઓપનિંગમાં આવ્યા છે કૌશિકભાઈ, બીજી બ્રાન્ચ એમ કહેવાય લોન્ચ કરી છે, તો ખૂબ પ્રગતિ કરે એવી આપણે ભાઈ મહાદેવને પ્રાર્થના કરીએ. અને ભાઈ આવ્યા છે તો લાઈક, ફોલો અને વિડીયોને શેર કરી દેજો.
આપણે રાકેશભાઈના વીડિયો જોઈ છે તેનાથી આપણે આગળ આવ્યા છીએ.
બધા આગળ વધો. મારો તો શું કહેવાય પ્રયત્ન જ એવો રહે કે ભાઈ કોકનું કોઈક કાંઈક બનીને દેખાડે. હું તો કાંઈ નથી બનીને છો, પણ મારા વિડીયા થકી કોઈક કાંઈક બની જાય તો એ ભાઈ મારે માટે છે ને બહુ પ્રાઉડ મુમેન્ટ રહે.
મિત્રો, તો આ લાલજીભાઈ શિયાળ કોમેડી વિડીયો બનાવશે.
શૂટિંગ લાલભાઈ જો આવી રીતે કરે, જો લાઈટ
કબાટની અંદર નાખી દીધા છે.
કાઢો મને કાઢો.
હવે આ દઈ દઉં કે દઈ દઉં કે હાલો
હે હા દઈ ગયો. બોલ નાખો તો, ઉપર તો બોલ નાખો તો.
કોમેડી રીલ બનાવે છે ભાઈ. બધા નહીં હાલે. મિત્ર, રિબિન કટ થાય છે જો. હા, ડીકે ભાઈ, ડીકે ભાઈ.
કૌશિકભાઈ એને તળાજાની અંદર શોપ ઓપનિંગ કરી નાખ્યું છે, તો પેલા તો કોંગ્રેચ્યુલેશન.
તો મિત્રો અત્યારે અમે આવેલા છે કૌશિકભાઈ એક નવી શોપનું ઓપનિંગ કર્યું છે, બાપા સીતારામ ફર્નિચર, ત્યાં અત્યારે આવેલા છે અમે. અને તમે જોવો ને ભાઈ તો ક્રિએટરનો તો મેળો છે, જ્યાં જો ને ક્રિએટર જ ગાય. મુકેશભાઈ, એસ કે ભાઈ, ડી કે ભાઈ, જ્યાં હોય ને ક્રિએટર જ ગાય આ છે. ને આ આપણે અરવિંદભાઈ જુઓ અહીં જ્યાં હોય ને ક્રિએટર હો, અહીં કાંઈ ન ઘટે, આખો મેળો ક્રિએટર છે. એમ ભાઈ આ ભાઈ મવાની હસ્તી અમારે.
પણ આવું કઈક ઓપનિંગ હોય ને ભેગા થઈ જાય મજા આવે, આનંદ આવે. બાકી તો શું હોય કયો.
જો રાકેશભાઈ, હજીભાઈ અહીં બધા ફોટોગ્રાફી કરે છે જો અહીં. તો ભાઈ હવે અમે છે ને પેંડા બેંડા ખાઈ લીધા છે અને હવે કૌશિકભાઈને મળી લઈએ. તો હાલો કૌશિકભાઈ રજા લઈએ.
ખૂબ આભાર તમારો આવ્યા બદલ આભાર. પાછા ફરી પાછા કાંઈક તમે પણ વિડીયો જે જોતા હોય એમને પણ આવું કાંઈક જરૂર હોય તો આવજો.
હા ચોક્કસ. એ ભાઈ જેને છે ને ભાઈ કાંઈ પણ કરિયાવરની વસ્તુ જોતી હોય ને તો ભાઈ સરસ મજાનું ભાઈ છે ને એક અમારે કૌશિકભાઈ એક દુકાનની સરસ મજાનું ઓપનિંગ હતું. કબાટ છે, શેટી પટ્ટી, આ તે ઓલ કરિયાવર મળી રહેશે.
બધું એ ટુ ઝેડ ત્રણસો ને ત્રણ આઇટમનો સેટ છે આપણી પાસે.
હા
પિસ્તાલીસ હજાર પાંચસોથી એક સેટ શરૂ થાય, એક નવ્વાણું હજાર નેવુંનો છે.
હા
તો તમે એકવાર વિઝિટ કરશો ને એટલે તમને મજા આવશે વધારે.
કાંઈ નહીં ભાઈ, એકવાર છે ને ખાલી વિઝિટ કરજો. અને અત્યારે તો જો ઉદઘાટન એવું બધું થઈ ગયું છે અને તમને આગળમાં વિડીયોમાં ભાઈ અમારે પારસભાઈ થોડુંક હેન્ડલ કરી અંદરની બધી વસ્તુ બતાવી દઈશ.
તમને દુકાનની અંદર બધી વિઝિટ કરાવી દઈએ. તો ચાલો આપણે દુકાન જો આ એન્ટર થતા જ આવી રીતે છે બોર્ડ. તો ચાલો આપણે અંદર જઈ વિઝિટ કરે. શરૂ થતા કબાટ ને એવું બધું આવે છે જો.
જો અહીંયા બધા ક્રિએટરો ભેગા થઈ ગયા છે આપણે દુકાનમાં. પબ્લિક જુઓ. અહીંયા લાલજીભાઈ શિયાળ કોમેડી વ્લોગ બનાવે છે. બધું છે. ઓલ કરિયાવર અહીંયા મળી જશે, તો તમે લઈ આવજો. તો મિત્રો, હાલો હવે કૌશિકભાઈની દુકાનનું ઓપનિંગ થઈ ગયું છે અને હવે આપણે નીકળીએ છીએ ઘર તરફ. તો જો અહીંયા છે દુકાન, આ રસ્તો છે, આપણે અહીંયા આવી આવવાનું. ઓકે, હાલો હવે આપણે ચાલી સીધા લોંગડી. તો મિત્રો, આપણે તળાજે ગયા હતા કૌશિકભાઈની દુકાને, એને દુકાનનું શોપનું ઓપનિંગ કરીને આવી આવ્યો છીએ આપણે ઘરે લોંગડી, મારા ભાઈના ઘરે. જો આ છે મારા ભાઈનું ઘરે, જે આપણે રોકાવા આવેલા છીએ. તો બસ હવે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ. લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ આપણે ફરી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી હર હર મહાદેવ.